હમ
ઓહ, આયા ટેસી ને ટેસીને આયા.
નહીં કહેશો.
તા શું છે આ? અને હાથમાં છે પોતા હાથમાં પોટલો છે ને આઈ ગયો, આયો આઈ ગયો.
આ તો થોડુંક હતું. ના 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 છે
લેવા મળ્યા એટલે શ્યામન લેવા મળ્યા હતા. શું લઈને આયા તમે? આ ક્યાં છે શ્યામન?
તે મને લાવ્યો છે ઘણો. અરે લોટ લોટ ખૂબ છે છે
ઓહો, કોઈ નહીં. આ પોટલા છે, આ શું કરવાના?
અરે
તો આ નાઈ ગયો
રહેજે પીએ છે
પોટલા ને હોટલા ને શ્યામન લેવા મળ્યા છે. આ વહેલા આઠ વાગ્યાના જ્યાં છો.
નથી એ લાવ્યો, ઘણો લાવ્યો છું.
આ પગમાં ઠકાણું નહીં. કેટલો ઠેસો છે શી કરી. હલો કોટો મારા હવે તારી ચાળી વર્ષ નીકળી ગયા છે.
થાય હકુ થાય થશે
શું થાય? ઢેસ ઢેસ કરો છો કોઈ પૂછતું હોય ના પૂછે.
થશે. મોટો ભાઈ છે, મોટો ભાઈને હાથમાં આલ્યું બધું, મારે કોઈ જોર નથી.
તારે તારે લા વશરમબા,
શું છે વળી? શું છે? શું છે મારા બેટાને? એને તો કોઈ દાડો યકાચ ના મટી.
આ કમાઈ ના આયા છે, આ કમાઈ ના આયા છે, તો આ કમાઈ ના આયા છે.
શું છે? શું કહીને આયા? શું કહીને આયા?
ઢેસો છે, ઢેસી ના આયા છે.
હવે આ હવે આ કંધા હવે આવડા આવડા છોકરા પરણાવે છે તો હજી જેલ મળતા નથી.
તારે
શું કહીને આયા છો?
કશું નહીં કર્યું.
ચમ જરા પીન તો આયા છો?
કોઈ ઊંચો નહીં પીતો.
એટલે શું નથી પીતો? હવે આ છોકરા છોકરા પરણાવે છે ને તમે આ તેલ મિલજો દારૂનો.
હા, બંધ કરી રહ્યો છે ને ક્યાંય પીતો.
અને શું કેમ રોજ પીધો તમે?
છોકરા તમારે ભળાય નથી, તમે આવું લાવો
ભણાય પણ આમ તમારે કોક આ કોક હારો હો તો દારૂ કોક આપણે તમે દારૂ ના પીતા કોક આવું ચાક પૂછે.
પણ તમારે આબરૂ ઘણી નથી, તમે કહો તો.
આપણું ઘણીએ હાસી વાત છે, પણ તમે પીવો છો તો આપણે ઘરમાં આવી ગયું કે આ તો કે દારૂ છોકરા કોણ આવું કરશે?
હા, પણ છોકરા કે મારો ભાઈનો છોકરો છે
પણ દારૂડિયાના ઘરે કોઈ આવું ના કરાય.
તો કરશે તો બહાર પડતા છો ને. હા, તમે ઓળખે,
હવે બહાર પડતા પણ તમે કોક ના આ દારૂ છોડો તો કોક હાગું થાય.
અમે ચા કોઈ ઓળખે છે?
તમને નથી ઓળખતો પણ તમે દારૂ છોડી ગયો.
લા વશરમબા, એટલે કોક કરો ન કે ચાર પાંચ જણા લાવો ન કોક ઓળ કરો, બંધ કરાવો, ન કે હું તો જતો રહું.
હા, ના ના, હું હવે પેલા બાને ને ગુલાબાને હાથ તો આવું.
આ તો કદી ચીડ નહીં મેલે.
નહીં પીતો મો દારૂ, નહીં પીતો. મને શું લગતો છો મારો?
આ
નહીં પીતો.
એટલે તમે કળ કરો કળ કરો, મારે ચાય
આખો દાડો ઉતરો જ જતા નહીં ભાઈ.
ના ના, નહીં પીતો, હું નહીં પીતો. મારું પીશો નહીં તમે, નહીં પીતો.
ચાય ગામમાં હારું રહેવા જતા નથી, કોઈ હારું મોઢું ચાય કાઢવું. આવો ના કાયમ પી પીને આવો તો આખો બધું નામ હતું એવું ખોયું.
લો ઢોલિયા કાકા ને ગુલાબબાને હાથ દાવ.
હું હાથતા ઉતારી આ તો
સમાજનો હવે સુધારો કરવો પડે છે આટલી મોંઘવારીમાં હો ભાઈ.
મોંઘવારી તો
આપણે ગામના આગેવાન છો તો આપણે પગલું મોરેથી ભરવું પડે,
આપણે એ તો વાત તમારી બરોબર છે.
ન કાલના દાડા ઠપકો આપણને મળે.
ઘરે છે હો ગુલાબા તો ઘરે.
મળે મળે.
ગુલાબા આવો રોમ આવો આવો.
આવો આવો. હોય શું આવી ગયા ઘણા દાડે વશરામ કાકા ભૂલા પડ્યા?
આવો
હવે મારો બધું આયા તમારે થોડું કોમ પડ્યું હાલ.
ઓહો હો,
કોમ તો હવે કાઢી નાખ.
બોલો બોલો.
મારે મારો બધો પેલો નથી, મારે પેલો ભલ્યો
હવે
હવે
દારૂ ફૂલ થઈ જાય, છોકરો પરણાવેલો છે, બરાબર?
એટલે મારો બેટો હા એક દાડો હું મારો બેટો મારતા આવી ગયો, થોડુંક મોડું થઈ ગયું હતું તો તળાવની પાલે પડ્યું હતું.
સમજે? હમ હવે શું કરા હવે? કોક હવે કોક ઠપકો આલો તમે. હવે
જો ખોટું ના લાગે અમે દાબીને કહેશું, અમન ગામના આગેવાન બન્યા હતા, અમારા કોઈ શરમ રાશિ મેળ આવતો નથી.
કેવું કેવું જ પડશે ને તાર. ના, શરમ ગતું લગાડી રાખવાની નહીં.
હા, અરે તમે જવાબદારી લેતા હોય કાલના દાડા કોઈ ખોટું પગલું ના પડે, અમે થોડોક ઠપકો દાબીને હાલશે.
અરે તમ તાર ગમે કરશે તો કોઈ તમારા માથે નહીં આપવા જેવું.
એવું
કેમ અને જો આપણે હવે સમાજનું ખૂબ ટાઈટ છે, વ્યસની તો લગી રે ના થવું જોઈએ, બરોબર?
હા, અને હવે એ છોકરો હગી કરેલો છે કો હોય,
હા શું
બસ
હે હવે એનું હગું ચેક કરું કે ના કરવું?
કરવું પડે.
પણ કોણ કરે?
હા, હવે તાર વાત છે નહીં નહીં થાય એમ.
ઘરે ડોહો પીતો થોડું થાય છોકરાનું હગું, કોઈ ના થાય.
હવે કોક કરી તમે કોઈ ઠપકો આલો. હું તો કામ કીકીને થાચો, મનથી મારું મનતા નથી.
હાલ ઘરે છે એટલે હડો તા
ઘરેથી હું હાથવા આવ્યો તમને.
હાલો
એ આર્યા છે.
ગુલાબબા,
હવે શાંતિ લાગ્યા ભાઈ.
ઢોલિયા કાકા,
હવે
આ આર્યા છે એમ ને?
હા,
હવે કોણ લે બેટા,
લોટો ફેલાય કોણ કા ગુલાબભાઈ. હવે શું કરવું કરે ગુલાબ? હવે અરે એ દારૂ છોડતા નથી.
છોડવો તો પડે.
જેટલા કોઈ કપ એમ તો કાયમ કીકીને થાકે આવે
જો અમને ગામમાં હું પોતે બધું
ઢોલિયા કાકા લે
હાલો બોલો.
જેલમાં અમે મેલ છે બરો.
ના ગામમાં આગેવાન છે એટલે કરવું તો પડે જ.
કોક તો.
કોઈનો કોક કાયદો કાઢો,
શું છે ચમ આવા લતે સડ્યા છો?
તો નહીં થયા.
અલ્યા તમે સોના મને ઉભા તો.
બોલવાને ફોન નહીં.
નહીં નહીં, હું ઉભો નહીં થઈ ગયો તો.
ઓય
ને ઢોલિયા કાકા ઉતરો જ જતા નહીં. આ તો
એ ફોન ફોન કર દે, પોલીસ બોલાવી છે.
એ ભલે થોડા બેઠા છો પેલો આકું ના થવાય, શાંતિ શાંતિ સમજાવવા પછી એનો બધું કરવું પડે.
જો સમજાવવાની વાત ને, અલ્યા આ વર્ષોથી સમાજ સમજાય સમજાય મરી ગઈ બરોબર.
ફરીજી વાત સાચી છે.
ઢાઢામાં ઢાઢા માટો કે કાલે સુધરશે, આ સુધરશે, ટાઈટ જ પગલું લ્યો. એવું હોય તો ભલે દસ વાર પડ્યા થોડા છોકરા તો શાંતિથી બીવી.
એ તો પણ આપણે એના ભાઈઓને બધું પાકું હોય ને તારે કરે, આપણે પેલો એને સમજાવવા પડે.
અરે ગમે
સમાજમાં
અરે પણ આ એના ભાઈ છે, આ છોકરો લ્યો પચીસ વર્ષનો છો લ્યો, હવે એને આગું નહીં કરતા.
આ આ જો એમાં તો છોકરાની વાત હાચી હો, હાચી વાત છે હો. આ શું કે હવે
ટાઈટ પગલું લેવું પડે.
ગમે થાય પણ દારૂ છોડાવો પડે.
હા, ટાઈટ પગલા વગર દારૂ ને આપે એમ કે હડો તો કાલે છોડવી તો એ નહીં રહ્યો.
એ નહીં કોક ડબલ એનો કાયદો કરશો તો જ આરે છોડશે, ના કે એના સિવાય છોડે એમ નથી.
હા
બસ તો વળી તમે બોધરાઈ લ્યો બરોબર, અને તમારે તો સીધા દૂર જેવા થઈ જશે
કેમ કે છોકરો પરણાવેલો છે આજે તો બોદરી ફૂલ. હા, અરે તમે જીતા દૂર કરી નાખો, બોદરી બધી મારા માથે આવી ગઈ.
તો બરોબર છે
કશું તમને કશું ગમે ગમે મરી જાય તો ભલે તરત મરી જાય, પણ
તો બરોબર છે.
એમ ને?
તમે માથે કશું આ બની ગયું.
બરોબર લ્યો.
દારૂ કોકે છોડાવવો પડશે.
એ ભલા દે.
એ વૈષ્ણવ ભયા હું બોદરી
હા, આ આ છોડો હવે
છૂટે એમ નથી મનસી.
એ તો છોડવો પડશે તો આ છોકરા છે તે પરણાવશો.
છોકરો તમને કીધું નહીં પરણાવી નાખો.
હવે પછી તમે આ પીને આવો ત્યાં તો કોણ આવે હોય દોવા? પી પીને આવો તો કોણ તમારા ઘરે આવશે?
ત્યાં તો ઉતરવા જ જતા નહીં ગુલાબ બા આખો દાડો.
શું કરવું છે? થોડા મેલવાથી?
એટલે તું તાર લઈ દોરા.
હે
હવ હવ તાર શું આ તો કંટાળ્યો.
ગુરુબા
હા, તમને ના મેલાવે આ વેસણી ને એ શેટા થા.
ના ના મેલો મેલો
ના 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 ના, તો સુધરો જ નહીં ને. અમે વેસણ ભેગા જ છે મેળાવે.
ચુધરી જાય. તમે આવા મોટા આગેવાન મારે ઘરે હું ચીધરી દો અથવા રોમ રોમ કરાવો કમ્પ્લેટ મેં પીવું.
કમ્પ્લીટ ગત્તુ પિતાને છોકરાનો જોઈને અમે ના ભાઈ વશરમ કા ઓય વશરમ કાકો ઘરે આયા હાથવા
હા, આ મારા છોકરાનો હોમો લમડો છે મારે હવે. હા ઘડિયા તમને તો હું હવે ભાળું જ છું.
હા રોમ રોમ. એમ પણ ના પાડો ને, આજ તો બે જણા ખરા કે
હા હા, હવે મારું બેટું હાસું છે પણ મારે વસન થઈ ગયું છે, છૂટતું નહીં, હું શું કરું એમ.
એ તો છોડાઈ નાખ.
છોડવો પડશે.
મક્કમ મત કરો.
પણ આમાં કેવું ગુલાબા ખબર છે?
હમ
ઓયને સંગ એવા કર્યા છે
જો હારો સંગ હશે તો તમે હારી ભેટી તમારી થશે, ખરાબ સંગ હશે તો તમે નરક જેવા પણ તમે બનીને બેસશો.
સંગ જ.
છેલ્લે શરવાણે તમારે કશું નહીં રહે.
એ ગુલાબબા વાવ
હવ વળી શું છે આ છોકરાને એક તો
વાવ.
અહીંયા શું છે?
અલ્યા ગુલાબબા, અલ્યા હવે મારા આજના એસી છોકરા પરણી ગયા.
હા, આ શું કરું શું કરું?
હે તો હું આ ઓટો ઠાક કરું એનું શું?
ઓહો હો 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 હો, ઓટો ઠાડતો છે પણ તાર કાકો બંધ કરે તો બધું થાય ને.
એટલે પણ ના હોય તને જેલમાં મેલો પરો.
એમ જેલમાં ના મેલાય, બાપ કહેવાય, વળે વળે બધું એનો સુધારો થાય.
એટલે આ બાપ હોય બાપ હોય પણ આવું હાવ તો ના હોય ને.
આટલો ગ્રોધ આટલો ગ્રોધ ના બને
મને તો પચીસ થી તરીને પોત્રી હું વરસ થવા આવ્યું મને.
પોતરી ના થાય તારું પછી દેખાય રહ્યું છે.
તારી ના ના આમ તો તમને લાગે હું તો તરી વાર તો છે જ મારી.
હા પછી ના હો મારો બેટો. હવે બધું હારાવાના થાય છે. આકાશ ડાકર હવે તાર કાકો દારૂ નહીં પીવી અને નહીં પીવી ને તો બે દાડામાં હકતો આવશે ઘણાય.
એ તો એ તો સુધરવાના જ નહીં.
અલા સુધરશે. અમારો જે પગ પડ્યો ને અમે આગેવાન ગુલાબનો પગ જે પડે ને અહીંયા તો આમ ગુલાબ ખીલે ગુલાબ ખીલે.
હા એટલે એ આ એ બધે ગુલાબ ખીલી પણ હોય તો ગુલાબ નહીં ખીલવાનું લાગતું.
અલ્યા બાપા વી ગોમમાં ખીલાયું છે.
તો ખીલાવો તારા આનું છોડાવો
બે દાડામાં બટા તારે હગું આવે તો
તો.
તમે કહો એમ.
હા, રેડી.
રેડી? આ તો મરતોય નહીં કે મોસમ મેલતોય નહીં.
એ તો આબરૂ હે ને કે આબરૂ ક્યાં છે?
અમે તમારે ક્યાં આબરૂ છે? અમે તારે બસ આઈને પછી ફૂલ થઈને પડી જાવ મોસમ, બસ આખો દાડો.
આબરૂ નહીં. હવે મને મગજમાં એવું આવ્યું, આટલા દાડા મેં શું બધું કર્યું, પણ હવે ગુલાબ કાકો, ઢોલિયો કાકો, વશરામ ભયો એ આયા એટલે મેં હવે બધું બંધ કરી દીધું.
હા હા હા,
પણ હું હું એટલો તારે મોનવાનું, મને આદુ થોડુંક લઈ આલે થોડા ઘણું.
તો હવે નહીં પીવું. હા, એટલે આદુ તો હું મણ લઈ આલું, જો તમે છોડતા હોય તો.
બસ તાર તો હવે તો ભાઈ હું મોઢા લાગી નહીં એટલે મારે થોડું જીવ થાય નહીં.
હા, આદુ તો હું તરત લેતા હું બજારેથી, જો તમે આજે આ દારૂ છોડતા હોય તો.
હા સારું તો બસ હવે છોડી જા અને તારા હકું બધું કહી નાખો હવે હો.
તારે
હવે હવે તું શાંતિ રાખ, હવે કાકો ના પીવે હો.
તમારે બસ છોડવો જ નહીં
હવે છોડી ગયો, હવે તો આટલું અપલીને છોડી જવાનું હવે.
તારે. આમ કોક થોડોક કે ને થોડોક તો આમ થોડોક મગજમાં ઉતરે, ના ઉતરે એમ નહીં તારે.
હવે ના, હવે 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 ના પીવો.